ચારણ પીપળી રામજી મંદિરની પ્રતિષ્ઠા માટે આ ફિટિંગ કરેલું છે, કારણ કે સ્થાપના માટે આ બધું મોઢવેલું છે. જય સદા છે ઘંટિયાણના, એ બીજું હકવે આગા પાછું, પણ એના નિયમ મુજબ જોઈએ આ ટેપ પટ્ટીની બધી મારે છે એ કમ્પ્લેટ જ એને જોઈએ. બાકી બીજું આગા પાછું હકવી લે, બાકી નિયમ મુજબ જે આવતું છે એ જ હકાય છે. અમારા ટેકાની અહીં ફિટિંગ કરતા હતા તો એ મને વાત કરતા હતા કે તારે 16 ટેકા આમાં ફિટ કરવાના છે, એ જ રીતે ફિટિંગ કરી દીધું છે. અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ યજ્ઞશાળા બનાવેલી છે ને આ જય સદા છે. જય સદા, આ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ કઈ રીતે ફિટિંગ કરવાનું આનું?
આખી 16 સ્તંભ છે આની. મેન યજમાન હોય એના હાથના પગના અંગૂઠાથી લઈને હાથ ઊંચો કરે ત્યારે એના માપની આખી યજ્ઞશાળા બને.
બરાબર છે.
અને એના સવા હાથનું માપ થાય.
બરાબર.
અને એના હાથની કુંડની ઊંડાઈ થાય. અને આ 16 સ્તંભ છે, એમાં 16 કેલના સ્તંભ, સરસ મજાના આવા ટેબલ અને બહુ સરસ મજાનું જે રીતના માપ પ્રમાણે 8.5 તો 8.5 જ વચ્ચે જગ્યા આવી જોઈએ બે થાંભલાની વચ્ચે. એ રીતના સરસ ગૌતમભાઈએ બહુ સરસ મજાનું કરુણાસાગર મંડપ સર્વિસ માવજીંજવા બહુ સરસ મજાની યજ્ઞશાળામાં બધું ગોઠવી દીધું છે.
બરાબર.
બહુ સરસ બનાવ્યું છે.
આદાએ વાત કરી એ પ્રમાણે જો આ યજ્ઞ આ રીતે ઊંડો કરેલો છે ને એ રીતે જ યજ્ઞ બનાવ્યો છે અને સરસ કામ કરેલું છે. કોઈને પ્રતિષ્ઠા કે કાંઈ કરવું હોય તો ઘંટિયાણના જે સદા છે એનો સંપર્ક કરવો.